Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 10 સપ્ટેમ્બર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, આયાત ડ્યુટી હટી ગઈ તો પણ ગાંસડી જે કાંઈ ફરક છે તે જોઈશું. ઇન્ટરનેશનલ માર્કેટમાં સત્તા સીસીઆઈનું રૂ શું વપરાય છે અને શું ભાવ છે એની બધી વિગતવાર વાત કરીશું. બ્રાઝિલમાં શું થયું? પહેલાં આપણે અહીંના યાર્ડની આવકો જોઈએ તો આખા ગુજરાતમાં 8000 મણ જેવી આવક હતી. એમાં રાજકોટમાં 2500 મણની આવક સામે 1370થી 1594ના ભાવ હતા. સાવરકુંડલામાં 1000થી 1415, 600 મણની આવક હતી. ઘણી જગ્યાએ નવા કપાસની આવક શરૂ થઈ છે. અમરેલીમાં 2100 મણની આવક હતી, 920થી 1630ના ભાવ હતા. જસદણમાં 500 મણની આવક, 1400થી 1588ના ભાવ. ગોંડલમાં 690 મણની આવક, 1151થી 1546ના ભાવ. હળવદમાં 200 મણની આવક, 1142થી 1451ના ભાવ. બાબરામાં 100 મણની આવક હતી, 1340થી 1501ના ભાવ. બોટાદમાં 600 મણ જેવી આવક હતી, 1140થી 1560ના ભાવ હતા. શંકર ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ 50 વધી 55,100થી 55,300 ભાવ છે. કપાસિયાના ભાવ 780થી 850 ગુજરાતમાં. આઉટ સ્ટેટના અત્યારે આપણે જોવા નથી મિત્રો. કપાસિયા ખોળની વાત કરીએ, સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 2000 અને એવરેજ નાની મિલના 1680થી 1780ના ભાવ હતા. મોરબીના ગઈકાલના ભાવ છે, આજના ભાવ મળેલા નથી. મોરબીના નાફેડના 2180, સુગરના 2205 અને જોડ બારદાનના 2130 ભાવ હતા. ઓલ ઇન્ડિયા કપાસની આવક 8600 ગાંસડીની હતી. તેમાં ઉત્તર ભારતમાં 300 ગાંસડીની આવક, આ 170 કિલોની ગાંસડી છે. ગુજરાતમાં 900 ગાંસડી, મહારાષ્ટ્રમાં 1400 ગાંસડી, મધ્યપ્રદેશમાં 200 ગાંસડી, તેલંગાણામાં 300, આંધ્રમાં 2500, કર્ણાટકમાં 2000, તમિલનાડુમાં 1000, કુલ 8600 ગાંસડીની ઓલ ઇન્ડિયા આવકો હતી. હવે મિત્રો, આયાત ડ્યુટીની જે કાંઈ છૂટ આપવામાં આવી સરકાર દ્વારા, તો પછી સસ્તું રૂ ઇન્ટરનેશનલ માર્કેટમાં છે તો આયાત થઈને અહીંયા ગાંસડી તૂટવી જોઈએ, પણ હકીકતમાં તૂટી નથી. જ્યારે આવકો વધશે ત્યારે તૂટશે એ આપણે પણ સમજવી. પણ આ અસર નથી કરી એનું કારણ એવું પણ હોઈ શકે કે આપણે જેવું રૂ, જે ચોખ્ખું રૂ છે હાથથી વીણાટ, એવું રૂ ન આવી શકતું અથવા ગુણવત્તામાં કંઈક ખામી છે, આપણે સમજવી. પહેલાં ઇન્ટરનેશનલ માર્કેટના ભાવ અને સીસીઆઈના ભાવ જોઈએ. આપણે હાજર બજારના ભાવ તો જોયા 53 55,300. હવે ન્યુયોર્કના સપ્ટેમ્બર વાયદા મુજબ ડિસેમ્બર વાયદા મુજબ 45,674 અને ન્યૂયોર્ક માર્ચ વાયદો 47,006. એટલે મિત્રો, આપણે 55,000 છે, 8,000 રૂપિયાનો ફાયદો. ડ્યુટી હટી ગઈ તો આયાત ન થઈ જાય? પાછળથી ભાવ ઘટશે, આયાતનું નામ આપવામાં આવશે, પણ તે રૂ એટલું નહીં હોય અને કદાચ ત્યાં પણ વધારે આયાત થાય તો ભાવ વધી શકે. આ બધી સંભાવનાઓ છે. આપણને અવનવા હવે લોબીઓ સક્રિય થઈ અને અવળા રસ્તા અને અવળે હવા ફેલાશે, છતાં આપણે જોતા રહીશું. ચીનના સપ્ટેમ્બર વાયદા પ્રમાણે 59,273, બ્રાઝિલના રૂના ભાવ 47,654, કોટલુક ઇન્ડેક્સના 53,394. રૂની સસ્તી આયાતના પગલે કપાસની આવકનું પ્રેશર વધતા ભાવ સડસડાટ ગગડવાના છે તે નક્કી હોય સીસીઆઈએ ટેકાના ભાવે કપાસ ખરીદવાની પૂરેપૂરી તૈયારી કરી રાખી હોવાનું સીસીઆઈના સૂત્રોએ જણાવ્યું હતું. સીસીઆઈએ ગત સિઝનમાં કુલ 6 લાખ એટલે કે 1 કરોડ ગાંસડી રૂનો કપાસ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદ્યો હતો. સરકારે કપાસના ટેકાના ભાવ વધારીને મણનો 1622 કર્યો છે, જે ગત સિઝનમાં રૂપિયા 1504 હતો. નવી સિઝનમાં કપાસનું વાવેતર દેશમાં 2.94% ઘટી 109.17 લાખ હેક્ટરમાં થયું છે, જે ગયા સિઝનમાં 112.13 લાખ હેક્ટરમાં થયું હતું. સરકારે રૂના ઉત્પાદનનો અંદાજ 306.92 લાખ ગાંસડી અને કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ 311.40 લાખ ગાંસડી મૂક્યો છે. બંને અંદાજો ગત વર્ષથી ઊંચા હોય કપાસનું વાવેતર ઘટ્યું હોવા છતાં રૂનું ઉત્પાદન વધશે. આથી સીસીઆઈએ વધુ કપાસ ખરીદવો પડશે. માર્કેટનો અંદાજ છે કે સીસીઆઈ નવી સિઝનમાં 140 લાખ ગાંસડી રૂના કપાસની ખરીદી ટેકાના ભાવે કરશે. સીસીઆઈએ રૂના ભાવ મંગળવારે સતત છઠ્ઠા દિવસે યથાવત રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 54,500 જાળવી રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 54,500, 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 54,800 જાળવી રાખ્યા હતા. સીસીઆઈનું રૂ મંગળવારે 1,38,300 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 45,400 ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ 1,38,300 ગાંસડી રૂ ખરીદ્યું હતું. મલ્ટીનેશનલ કંપની લ્યુઇસ ડ્રેફસે ગુજરાતના રૂની વેચાણ ઓફર જાળવી રાખ્યા હતા. કંપનીએ ચાલુ સિઝનના રૂના ભાવ તારીખ 20 સપ્ટેમ્બરની ડિલિવરી માટે રૂપિયા 55,500 અને વી 797 કલ્યાણ માટે રૂપિયા 20 સપ્ટેમ્બર માટે 38,600 ઓફર આપી હતી. ગત સિઝનના રૂની તારીખ 25મી સપ્ટેમ્બર માટેની ઓફર રૂપિયા 52,900 આપી હતી. મિત્રો, આવી ઇન્ટરનેશનલ કંપનીઓ પણ ભાવ આવા જ આપી રહ્યા છે. એટલે આપણે સમજવી, બ્રાઝિલમાં નવો પાક આવી ગયો છે અને એનું જીનિંગ પણ થઈ ગયું છે, છતાં આપણે આ ભાવ રહ્યા છે. તો આપણે આવકો વચ્ચે ત્યારે તૂટશે, આયાતનું બાનું દેવા દઈ, નકર ખરેખર શું પોઝિશન છે તેમાં આપણે સમજો. હવે બ્રાઝિલનો ઓલમોસ્ટ પૂરેપૂરો કપાસ બજારમાં આવી ગયા બાદ હવે અમેરિકા, ચીન, ભારત અને પાકિસ્તાનમાં નવા કપાસની આવકો પૂરજોશમાં ચાલુ થવા જઈ રહી હોય. આગામી દિવસોમાં વૈશ્વિક સ્તરે કપાસની આવકના પ્રેશરથી રૂના ભાવ તમામ દેશોમાં ઘટવાની આગાહી એનાલિસ્ટો કરી રહ્યા છે. રૂના ભાવ ઇન્ટરનેશનલ માર્કેટમાં આગામી દિવસોમાં વધુ ઘટવાની શક્યતા કોટન માર્કેટના નિષ્ણાતો બતાવી રહ્યા છે, કારણ કે બ્રાઝિલનો લગભગ પૂરેપૂરો નવો કપાસ માર્કેટમાં આવી ચૂક્યો છે. અમેરિકા અને ચીનના ખેતરોમાંથી નવો કપાસ ઉપાડવાનો ચાલુ થઈ ચૂક્યું છે. ભારતમાં પંજાબ, એમપી, ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ખેતરોમાંથી નવો કપાસ ઉપાડવાનો ચાલુ થઈ ચૂક્યો છે. હાલ વાયદા પ્રમાણે અમેરિકાનું રૂ ભારતથી પ્રતિ ખાંડી 9500 અને બ્રાઝિલનું રૂ પ્રતિ ખાંડી 7000 સસ્તું છે. ચીનને પણ લોકલ ભાવ કરતાં બ્રાઝિલનું રૂ પ્રતિ ખાંડી 12,000 સસ્તું મળતું હોય. ચીનનો નવો કપાસ માર્કેટમાં આવવાનો ચાલુ થયો હોય, ચીનમાં રૂ અને યાનના ભાવ ઘટતા રહેશે. આટલો મિત્રો હોય તો તરત આયાત ન કરી લે, આટલી સીસીઆઈની આવા ભાવે ખરીદી થઈ રહી છે, તમે સમજો. પણ આ બધું આપણને હવા પ્રેશર આવી ઉલ્લુ બનાવવાની વાત છે, છતાં આપણે કંઈ આમાં કરી શકવાના નથી. ખેડૂતોનો મર્યાદા સમજે છે. તમે બધા રજિસ્ટ્રેશન કરાવજો. સીસીઆઈનો જે કાંઈ કપાસ કિસાન એપ્લિકેશન છે તેમાં રજિસ્ટ્રેશન કરાવજો અને કોમેન્ટ કરજો તમે ભર્યું કે નહીં, અને આપણે એના વિશે વીડિયો બનાવીશું. જો કંઈ ભરવામાં પ્રોબ્લેમ આવે તો મેં જે કાંઈ ભર્યું છે તેમાં મને એક ભાઈની મદદ લીધી છે અને તે ભાઈને જે કહ્યું એ પ્રમાણે ભર્યું એટલે મારે ભરાઈ ગયું છે. કોઈને એવી કોઈ કમ્પ્લેન હોય તો આપણે એનો સ્પેશિયલ વીડિયો બનાવીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.